અમરેલીના જાફરાબાદ લાઈટ હાઉસ ખાતે મોદીજીના જન્મદિવસ સાથે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. જાફરાબાદ શહેર ભાજપા તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. જાફરાબાદ લાઈટ હાઉસ ખાતે સિકોતર માતાજીના ચરણોમાં વડાપ્રધાન મોદીજીના દીર્ઘાયુ આયુષ માટે પ્રાર્થના કરી, સાથે મોદી સાહેબની નીમ એટલે સ્વચ્છ ભારતને પરિપૂર્ણ કરવા માટે મંદિર તેમજ બ્રિજ અને દરિયા કિનારે સાફ સફાઈ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત શહેર ભાજપા પ્રમુખ અને ટીમ સાથે વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ ટીમ, બજરંગ દળના શાખાના તથા સંચાલક, યુવા મોરચાની પ્રમુખ તથા ટીમ તેમજ નગરપાલિકા સદસ્યો અને શહેરના વરિષ્ઠ આગેવાનોની વિશેષ ઉપસ્થિતિ નોંધાવવામાં આવી હતી.
ભારત માતા કી, ભારત માતા કી.
Reporter Babubhai Vader, Janadesh news, Jafrabad.